છે કે મેક your own pizza, જેની અંદર તમે પોતાનો બેઝ ચૂઝ કરી શકો છો. એના પછી આપણા માટે ત્રણ સોસ છે.
સ્વામિનારાયણ પીઝા અવેલેબલ કોણ કોણ સા હો જાતા હે અપને પાસ?
ટોમેટો સોસમાં બધા થઈ જશે.
બધા જ થઈ જાય એમ ને? કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ આવી ગયો છું ફરી એકવાર મોજ કરાવવા માટે આણંદ વિદ્યાનગરની અંદર. એ પણ આણંદ રોડ, એવી રોડ કહેવામાં આવે છે ભાઈ, આણંદનું ધબકતું હૃદય કહેવામાં આવે છે. ત્યાં આગળ આવી ગયો છું ઓવન સ્ટોરી પીઝાની અંદર, જેની આઉટલેટની વાત કરીએ તો એકસો ચારસો ને પિસ્તાલીસથી પણ વધુ આઉટલેટ ગ્લોબલી વર્ક કરી રહ્યા છે અને ચરોતરનો પહેલો આઉટલેટ આ એવો છે કે જ્યાં આગળ તમને ડાઇનિંગનો ઓપ્શન મળે છે. હવે વાત કરીએ ને વિશેષતાની, તો અહીંયા તમને ફ્રેશ ડોની અંદર પીઝા મળી જવાના છે અને આ વિડીયો જો તમે લઈને આવશો તો ફ્રી ગાર્લિક બ્રેડ મળી જવાની છે અને સાથે સાથે ચીઝ બર્સ્ટ પીઝા એ તદ્દન મફત મળી જવાના છે. તો મારા વાલા, બીજું શું જોઈએ? એનઆરઆઈ સિઝન આવી રહી છે, મારા ચરોતરની અંદર ઘણા બધા એનઆરઆઈ આવી રહ્યા છે, તો એમને પણ જો એકદમ ઓથેન્ટિક પીઝાનો ટેસ્ટ કરવો હોય તો એક વખત મુલાકાત કરવી પડે. લોકેશન અને નંબર આપેલો છે. બાકી આવી જાઓ મારી સાથે અંદર, હું તમને લઈ જાઉં અને મોજ કરાવી દઉં પીઝાની. તો અંદર આવી ગયા છે, તમારા બધાનું સ્વાગત છે. એમ્બિયન્સ તમે જોઈ રહ્યા છો, એકદમ પ્રીમિયમ એમ્બિયન્સની અંદર ભાઈ મોજ પડી જવાની છે ટેસ્ટની. આવો મારી સાથે, સ્પેશિયલ શું છે એ બતાવી દઉં. મારા સ્ટુડન્ટ મિત્રો પણ તમે જોઈ રહ્યા છો ભાઈ, વિદ્યાનગરમાં આવો ને એટલે મારા સ્ટુડન્ટ મિત્રો તો તમને જોવા મળે. આપણે એમને પણ પૂછીએ કેવો ટેસ્ટ લાગે છે. મોટા ભાઈ, ટેસ્ટ કેવો છે?
મસ્ત, એકદમ એકદમ સરસ.
આમ તમે પીઝા તો ઘણી બધી જગ્યાએ ખાધા હશે, પણ યુનિક શું લાગ્યું છે તમને અહીંયા?
હા, એકચ્યુઅલી આણંદમાં આની જ રાહ જોતા હતા ને આ આવી ગયું છે.
એવું છે? તમે શું કહેશો?
સેમ.
એવું છે એમ ને? ક્યાં ભણો છો?
હા, ચારુસેટ.
કઈ જગ્યાના છો? પ્રોપર ક્યાંના છો?
આણંદના છે.
આણંદના છો. ઓહો, જોરદાર. એ આપણે ચરોતર વાસીઓ કે એટલે માનવું પડે. આવો મારી સાથે અંદર આપણે જઈએ ને પૂછીએ એમને. કેમ છે મોટા ભાઈ?
મજા, તમે કેમ છો?
મજામાં? બસ મજા મજા. આપણે સ્પેશિયાલિટી શું છે સરજી?
અહીંયા કેમ છે?
હું તમને માઇક લગાવી આપું, તમે મને કહો સ્પેશિયાલિટી શું છે, કારણ કે ભાઈ આણંદ વાસીઓ અને નડિયાદ વિદ્યાનગરના લોકો પૂછી રહ્યા છે કે ભાઈ શું આવી રહ્યું છે, ઓવન સ્ટોરી શું લઈને આવ્યું છે?
ઓકે,
કારણ કે પીઝા તો બધી જગ્યાએ મળે જ છે, પણ યુનિક શું આપો છો તમે સર?
મળી જ જાય છે. હા, આપણે યુનિક એ છે કે આપણે મેક your own પીઝાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે ઘણી હા, તમે ઘણી જગ્યાએ જશો, તમને ડાયરેક્ટ વેજીટેબલ મળી જશે, ડાયરેક્ટ અંદર ટોપિંગ આવશે, પછી તમને કશું ભાવતું ના હોય તમે કાઢી નાખો છો.
Make your own pizza, right? Yes,
તો આપણા જોડે કોન્સેપ્ટ છે કે મેક your own pizza, જેની અંદર તમે પોતાનો બેઝ ચૂઝ કરી શકો છો. એના પછી આપણા માટે ત્રણ સોસ છે: tomato sauce, dragon fire sauce, pesto sauce. Tomato જે આપણે રેગ્યુલર સોસ આવે છે એ તે છે.
ડ્રેગન ફાયર સોસ જે થોડું લિટલ સ્પાઇસી આવે છે, શેઝવાન સોસ આવી જાય છે.
ઓહ
પછી પેસ્ટો સોસ છે, ગ્રીન વેજીટેબલનો આવે છે, જે એકદમ લાઇટ સોસ આવે છે.
ઓહો, તમે બધું અહીં ના કહી દેશો, આપણે થોડું મેકિંગ લેવું પડશે પાછું. મારે બતાવવું પડશે મારા વાલાઓને કે ભાઈ કેવી રીતે બનાવવામાં આવે છે.
હા હા, તમને હું બતાવી દઉં છું, બરાબર છે, હું તમને બતાવું.
બાકી વાત તો કરી લીધી ભાઈ, જે મેક your own pizza, તમારું મનગમતું વેજીટેબલ અને એક્ઝોટિક વેજીટેબલ્સ તો ખરું જ સર, હે ને?
ખરું જ છે.
એક્ઝો
બ્રોક બ્રોકલી મળી જશે, બેબી કોર્ન મળી જશે, મશરૂમ મળી જશે તમને.
શું વાત કરો છો, શું વાત કરો છો, જોરદાર જોરદાર. અંદર જઈશું અને આપણે જોઈશું અત્યારે સર આજે આપણને કયા કયા પીઝા ખવડાવવાના છો એ મને કહી દો.
જો તમારી સામે જો આ પેસ્ટો રેડી થઈ ગયું છે, આ ડ્રેગન ફાયર રેડી થાય છે, તમારે સ્પાઇસી આવી જશે, શેઝવાન ચટણીનું આવી જશે, શેઝવાન સોસ આવશે એની અંદર, બરાબર.
ઓહો, ઓકે,
એમાં તમે સ્પાઇસી ફ્લેવર આવી જશે.
હા,
એમાં તમને ચાઇનીઝ પનીર પણ જોવા મળી જશે, જે શેઝવાન ચટણીનું મેરિનેટ કરીને આવશે તમારે, બરાબર છે.
ઓકે, શું વાત છે.
પછી જે આપણે ત્રીજું બનાવીશું એ સ્વામિનારાયણ બનાવીશું તમે સ્પેશિયલ. હા, સ્વામિનારાયણ બનાવીશું આપણે સ્પેશિયલી.
સ્વામિનારાયણ, સ્પેશિયલ સ્વામિનારાયણ, એટલે સ્વામિનારાયણ પીઝા મળી જાય ખરા આપણે ત્યાં?
હા, મળી જશે, સ્વામિનારાયણ જૈન પીઝા મળી જશે તમને.
ઓહો, અને પીઝા તો છે જ, ચલો સ્પેશિયાલિટી છે, પણ ફ્રી જે તમે આપો છો, જે મેં સાંભળ્યું છે કે ભાઈ ફ્રી આપવામાં આવે છે, શું આપવામાં આવે છે સર?
હા, આપણે કોઈ પણ મીડિયમ પીઝા લો છો ને, એની જોડે તમને ચીઝ બસ ફ્રીમાં આપવામાં આવે છે.
ચીઝ બસ.
હા, અને પીઝા જોડે તમને કોમ્પ્લિમેન્ટરી ગાર્લિક બ્રેડ તો આપવામાં આવે જ છે.
ઓહો, જોરદાર. તમારો અડધો અડધ ખર્ચ બચી જવાનો છે સાહેબ, એવું કહેવાય ને અહીંયા આવ્યા પછી.
હા, કેમ કે ગાર્લિક બ્રેડ તો તમને ફ્રીમાં જ આપી દેવામાં આવે છે પીઝા જોડે.
ઓહો, જોરદાર. હવે તમને બતાવું, ક્લીનલીનેસની વાત કરીએ, એકદમ ક્લીનલી તમને અહીંયા જોવા મળશે એન્ટર થશો એટલે. અને સાથે બેવરેજીસ પણ ઘણા બધા આપવામાં આવે છે, રાઈટ? બેવરેજીસની અંદર આપણી જોડે શું છે? કોલ્ડ ડ્રિંક્સની અંદર શું છે સર?
કોલ્ડ ડ્રિંક્સની અંદર આપણે જોડે કોક છે, થમ્સઅપ છે, મસાલા લેમન છે, લેમન સોડા છે, પછી જીરા છે સ્વિગીની.
શું વાત છે, જોરદાર જોરદાર. હવે આપણે વેજીટેબલ્સની વાત કરીએ તો કયા કયા વેજીટેબલ્સનો યુઝ કરવામાં આવે છે? ચીઝ કયું વાપરવામાં આવે છે આપણે?
ચીઝ આપણે લિક્વિડ ચીઝ પણ આવી જાય છે, ડ્રેસિંગ ચીઝ પણ આવે છે અને મોઝરેલા ચીઝ બી આવે છે.
મોઝરેલા ચીઝ પણ આવે છે. હવે વાત કરીએ વેજીટેબલ્સ, તમે મિત્રો અહીંયા જોઈ રહ્યા છો, આવો મારી સાથે નજીક, હું તમને બતાવું. વેજીટેબલ્સ એકદમ ફ્રેશલી કટ કરીને પછી અહીંયા સ્ટોર કરવામાં આવ્યા છે. તમે એની જોશો, એની સાઇન જોશો એટલે તમને ખબર પડી જવાની છે. અને એકદમ મસ્ત રીતે ગાર્નિશિંગ કરીને આપણા માટે બનાવવાના છે. પીઝા બનાવો સર આપણા માટે સ્પેશિયલ.
આપણે પેસ્ટો આવશે, જેની અંદર આપણે એક્ઝોસ્ટિક વેજીટેબલ આવી જશે, જેવું કે બેબી કોર્ન છે, મશરૂમ છે, ચેરી ટોમેટો છે.
ओह, और ये जो पेस्ता सॉस वाला पिज़्ज़ा तो रेडी हो गया, ये कौन सा पिज़्ज़ा रेडी हो रहा है अभी?
ये ड्रैगन फायर रेडी हो रहा है, ड्रैगन फायर पनीर है, जिसके अंदर चाइनीज़ पनीर आ जाएगा मैरिनेट के साथ।
ओहो, क्या बात है, क्या बात है। और नॉर्मली प्राइस, स्टार्टिंग प्राइस कौन सी रहती है अपने?
स्टार्टिंग प्राइस सिक्सटी नाइन से स्टार्ट हो रहा है, सिक्सटी नाइन से पिज़्ज़ा स्टार्ट हो रहा है।
सिक्सटी नाइन से पिज़्ज़ा स्टार्ट हो रहा है। ओह, ये ग्लव्स क्यों चेंज कर रही है भाई? जो ग्लव्स चेंज कर रहे हैं क्यों कर रहे हैं?
એટલે આપણે સ્વામિનારાયણ પીઝા બનાવવાનું છે કે પહેલાં ગ્લવ્સ જે હતા એ ઓનિયન વાળા હતા, એટલે આપણે ગ્લવ્સ ચેન્જ કરી, સેનિટાઈઝ કરી અને પછી જ આપણે સ્વામિનારાયણ પીઝા બનશે.
हाँ, ક્યાં બાત છે, ક્યાં બાત છે. નવા જ ગ્લવ્સ યુઝ કરવામાં આવે છે. તમારા દરેક ઓર્ડરની અંદર આ ધ્યાન રાખવામાં આવે છે, રાઈટ?
હા, રેગ્યુલર ધ્યાન આપવામાં આવે છે દરેક ઓર્ડર પછી આપણે સેનિટાઈઝ કરવામાં આવે છે, હેન્ડ વોશ કરવામાં આવે છે.
हम्म कौन ये कौन सा पिज़्ज़ा बन रहा है? जैन में कौन सा पिज़्ज़ा बन रहा है?
જેના આપણે મહારાજા પીઝા બનાવીશું, પણ એની અંદર ઓનિયન નહીં આવે આપણે, બરાબર?
ઓકે, મહારાજા.
બીજા વેજીટેબલ આવી જશે, જેવું કે કેપ્સિકમ છે, ટોમેટો છે, ડાઈસ પનીર છે, બેબી કોર્ન છે, એલોપિનો છે, બ્લેક ઓલિવ્સ છે.
ઓહો.
હા, આપણે રેગ્યુલરલી ફ્રેશ ડોમાં બનાવીએ છીએ ડેલી બેઝ પર.
બાકી એના સિવાય વાત કરવામાં આવે તો આપણી જોડે શું શું છે પીઝા સિવાય?
પીઝા સિવાય આપણા જોડે ગાર્લિક બ્રેડ મળી જશે. પછી એડોનની અંદર કોમ્બોમાં પણ છે કે તમે કોઈ પીઝા લો છો, ક્લાસિક પીઝા લો છો કે સેન્ડ આઉટ પીઝા લો છો, એની જોડે નાઇન્ટી નાઇનની અંદર half garlic bread with Coke છે, વન થર્ટી ફોરની અંદર full garlic bread with Coke છે. પછી આપણે ચોકો લાવા વિથ ગાર્લિક બ્રેડની ઓફર પણ છે.
ઓહો. અને સાઈડ ઓર્ડર્સની અંદર આપણે વાત કરીએ, કોસાડીલા ને બધું રાખીએ છીએ.
હા, સાઈડ ઓર્ડરની અંદર આપણે કસાડીલા છે, લઝાણિયા છે, મેક ઇન ચીઝ પાસ્તા પનીર છે આપણા જોડે. પછી બે ડેઝર્ટની અંદર બ્લુબેરી ચીઝ કેક છે, પછી મેંગો ચીઝ કેક છે, સ્ટ્રોબેરી ચીઝ કેક છે. પછી અંદર આપણે હાફ કેજીનો કેક પણ મળી જશે આપણે પાસે. તમે ત્યાં આગળ જોઈ શકો છો, તમે ત્યાં આગળ ડિસ્પ્લેની અંદર જોઈ શકો છો. આપણા જોડે જાર મળી જશે, રેલવેટ જાર મળી જશે, મોચા જાર મળી જશે, રેલવેટ સ્લાઇસ કેક મળી જશે આપણા જોડે. પછી બ્રાઉનીની અંદર ચોકો ચિપ્સ બ્રાઉની મળી જશે, હેઝલનટ બ્રાઉની મળી જશે.
તો અત્યારે આપણે બે પીઝા એમણે એમની રીતે આપણને ટેસ્ટ કરવા માટે સ્પેશિયલ બનાવ્યા છે અને મેક your own pizza આપણે ટ્રાય કરીએ છીએ જૈનની અંદર, સ્વામિનારાયણની અંદર, જેમાં ઓનિયન નહીં આવે, રાઈટ સર?
રાઈટ.
હવે આની અંદરથી તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ઓપ્શન્સ આપણને આપવામાં આવે છે. બેબી કોર્ન છે, પછી મશરૂમ છે, દરેક વસ્તુ એની અંદર, જેલેપીનો છે. તમારે જે મેક your own pizza એટલે કે તમારે જે વસ્તુ અંદર એડ ઓન કરાવી હશે કરશે. આપણે આપણે પનીરનો યુઝ કરીશું, ટમેટાનો યુઝ કરીશું, કેપ્સિકમનો યુઝ કરવાનો છે, બરાબર છે. અને સ્લાઇડ તમે બેબી કોર્ન પણ નાખજો કે જેથી મને ટેસ્ટ અને ફ્લેવર બહુ જોરદાર મળી રહે.
કઈ વાંધો નહીં.
બાકી ટેસ્ટમાં તો આલા ગ્રાન્ડ બનશે એવું લાગે છે, અત્યારે મને ફ્રેગ્રન્સ આવી રહી છે એ પ્રમાણે. અત્યારે આપણી સામે મસ્ત ગાર્નિશિંગ કરીને પીઝા મૂકી દેવામાં આવ્યા છે. ચાર પ્રકારના પીઝા મૂકવામાં આવ્યા છે. પહેલાં તો વાત કરી દઉં, તમને ખબર હશે કે વિડીયોની અંદર તમે જોયું એવી જ રીતે પેસ્તો સોસ પીઝા છે. અહીંયા આપણને ડ્રેગન ફાયર પીઝા આપણા માટે મૂકવામાં આવ્યા છે. મેક ઇન ઓન પીઝાનું જે છે એ આપણે સ્વામિનારાયણ પીઝા જે બનાવડાવ્યો છે એ સ્પેશિયલ આપણા માટે મૂકવામાં આવ્યો છે. પછી ચીઝ બસ્ટ મૂકવામાં આવ્યો છે, જેની અંદર તમે એક બાઇટ તો લઈ પણ લીધું, કારણ કે જે એનું મેકિંગ જે છે ઉપરથી જે છે તમને આમ જોઈને જ ઈચ્છા થશે ખાવાની. તમે જો એકદમ ચીઝ બસ્ટ, ચીઝના layer, two layer cheese burst અહીંયા તમને જોવા મળે છે ખાસ કરીને, એટલે ટ્રાય કરવાનું ભૂલતા નહીં. પછી આ કોસાડીલા છે, એ પણ પનીર કોસાડીલા આપણા માટે સ્પેશિયલ બનાવવામાં આવ્યો છે. ગરમા ગરમ છે અત્યારે, ફ્રેશ વેજીસનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. અને મેક એન્ડ ચીઝ પાસ્તા એકદમ ગરમા ગરમ છે, અત્યારે આપણે ટ્રાય કરીશું હવે. એટલે આ દરેક વસ્તુ આવી ગઈ છે. કોલ્ડ ડ્રિંક્સની અંદર દરેક વસ્તુ તમને મળવાની છે અને પેસ્ટ્રીઝની અંદર પણ ઓપ્શન સારા એવા મળી જાય છે. તો બીજું શું જોઈએ મારા વાલા, ટ્રાય કરીએ અને હું તમને રિવ્યૂ પણ આપી દઉં. આપણે શરૂઆત કરીએ.
ઓહો, જોઈને જ તમને એવું થઈ જાય કે ભાઈ હવે ખાવું પડશે, બાઇટ લેવું પડશે, એકદમ ક્રેવિંગ થઈ જાય જ્યારે આપણે પીઝા મૂક્યા હોય ને આપણી સામે ત્યારે. પેસ્ટો સોસનો જે ટેસ્ટ આવી રહ્યો છે, જેનો ફ્લેવર આવી રહ્યો છે ને, એ બહુ જ યુનિક છે. અહીંયા આગળ તમને એકદમ સ્પાઇસી નહીં લાગે, એનો જે ટેસ્ટ છે પ્રોપર જેનું હર્બ નાખીને બનાવવામાં આવ્યો છે એનો ટેસ્ટ અને એનો ફ્લેવર એકદમ શાનદાર આવશે. અને બીજું એ જોયું કે પીઝાનો જે નીચેનો ડો છે, જે ડો યુઝ કરવામાં આવ્યો છે, એને તમારે વારે ઘડીએ ચાય ચાય નહીં કરવો પડે, ચાવવું નહીં પડે. તમે મૂકશો ગરમા ગરમ એટલે તમને ઉતરી જ જશે અને મજા આવી જશે. એ રીતનો ટેસ્ટ છે. એવું કહી શકાય કે ઇન્ડિયન ટચ નથી આપવામાં આવ્યો, એક ઇટાલિયન ટચ આપવામાં આવે છે પીઝાની અંદર, જે ફોરેનર્સ લોકો જે વધારે ખાવાનું પસંદ કરે છે એ વસ્તુ આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે, રાઈટ? હવે આપણે જે એમનું ડ્રેગન ડ્રેગન પનીર પીઝા છે ટ્રાય કરીએ. જો તમને જેને વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં એક બાઇટ તો લઈ લીધો છે, બીજો બાઇટ આપણે લઈએ ડ્રેગન પનીર સાથે. ઓહો, પીઝાની વાત કરીએ, નોર્મલી આપણે જ્યારે અહીંયા આઉટડોર ખાતા હોઈએ છીએ ત્યારે તમને કોઈ બી પીઝા લેશો ને તો તમને જે ઉપર જે સોસીસનું યુઝ કરવામાં આવે છે ને એનો ફ્લેવર છે એ જ અલગ લાગશે, પણ પીઝાનો ટેસ્ટ એક જ લાગશે. પણ અહીંયા એવું નથી, ડિફરન્ટ ફ્લેવર્સની અંદર ડિફરન્ટ ટેસ્ટ તમને અહીંયા જોવા મળશે. એટલે ખાસ કરીને હાઈલી રિકમેન્ડેડ પ્લેસ કહી શકાય આણંદ વિદ્યાનગર રોડ ઉપરની હાઈલી રિકમેન્ડેડ પ્લેસ. જો તમે પ્રીમિયમ પીઝા ખાવાનું વિચારી રહ્યા હોય તો એક વખત મુલાકાત કરો. બાકી સ્વામિનારાયણ તો હવે પછી ટ્રાય કરું છું, પણ એક તમને ચીઝ બસ ટ્રાય કરાવી દઉં. જુઓ, ઓહો હો, ચીઝનો બ્લાસ્ટ જે થાય છે મોઢામાં, એક યુનિક વસ્તુ છે. કોસા કોસાડીલા છે જે આપણે ટ્રાય કરીશું, વન બાઇટ ટ્રાય કરીશું. તમે જો અંદર ફ્રેશ વેજીસ તમને દેખાશે વિડીયોના માધ્યમથી, અને જે ઉપર સોસીસ નાખવામાં આવે છે. અને ખાસ કરીને ટ્રાય કરીને પછી જ કહું, ચલો તમને હું મસ્ત ક્રન્ચીનેસ એટલે ભાઈ લાજવાબ ક્રન્ચીનેસ, એમ લાજવાબ ક્રન્ચીનેસ અહીંયા તમને જોવા મળે છે. અને સાથે જે ઉપરથી જે સ્પ્રિંકલ કરેલો છે એમનો મસાલો છે, જે સ્પ્રિંકલ કરેલો મસાલો છે તમે ઉપર તમને દેખાશે ઉપરના માધ્યમમાં જે સ્પ્રિંકલ કરેલો છે એમનો લાસ્ટમાં સ્પ્રિંકલ કરેલો જે મસાલો છે ને એનો ટેસ્ટ એકદમ લાજવાબ આવી રહ્યો. ટેંગી ટેસ્ટ આપણને મળશે, એ જે મસાલાનો ટેંગી ટેસ્ટ તમને થોડો મળશે. એટલે ઓલ ઓવર ગુડ છે. હવે આપણે એમની સ્પૂનથી mac and cheese mac and cheese pasta try કરીએ. ઓહો,
ત્યાં સુધી અમારે તરફથી.
હમ હમ દરેક પીઝા ટ્રાય કરી લીધા છે આપણે, બહુ મજા આવી ગઈ છે. હવે આપણે થોડું કસ્ટમરને પણ પૂછીએ કે એમનો ટેસ્ટ કેવો લાગે છે. કેમ છે મેડમ, મજામાં? ટેસ્ટ કેવો લાગ્યો છે તમને? પહેલાં તમે ટ્રાય કર્યા છે, કેવું લાગે છે?
હા, ગાર્લિક બ્રેડ ટ્રાય કરી હતી, બહુ જ મસ્ત હતી.
ગાલે બહુ મસ્ત. તમે મેડમ શું કહેશો?
સેમ, બહુ મસ્ત છે.
ક્યાંના છો તમે?
આણંદના જ.
આણંદના છો. આણંદના લોકોને પીઝા ભાવે ખરા ને?
બહુ જ ભાવે છે, બહુ જ, બહુ જ.
બહુ જ ભાવે. Thank you. એટલે હાઈલી રિકમેન્ડેડ પ્લેસ છે. નંબર અને એડ્રેસ આપેલું છે, બાકી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જો તમે આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, બરાબર ને મારા વાલા?